નમસ્કાર, વિશેષ ન્યૂઝ સાથે હું ધારવી. આપણી સાથે જોડાયા છે હવામાન નિષ્ણાંત paresh goswami. નમસ્કાર પરેશભાઈ.
જી નમસ્કાર.
પરેશભાઈ, અત્યારે સૌરાષ્ટ્રના ખેડૂતોમાં ચિંતાનો માહોલ ફરી વળ્યો છે. ખેડૂતોએ ટેકાના ભાવે મગફળીનું ને એ બધા જે પાક ઉગ્યા હતા તેમનું રજીસ્ટ્રેશન કરાવ્યું હતું, પરંતુ ઘણા ખેડૂતોને એવો મેસેજ મળ્યો છે કે તેમનું રજીસ્ટ્રેશન રદ થયું છે અને અત્યારે હાર્વેસ્ટિંગ સમય ચાલી રહ્યો છે, ત્યારે ખેડૂતો પર આ જે સમસ્યા થઈ રહી છે તે વિશે તમારું શું કહેવું છે?
અ, ચોક્કસથી કહી શકાય કે આ જે ખેડૂતોને જે ટેકાના ભાવે રજીસ્ટ્રેશન કરાવેલું હતું એને મેસેજ આવ્યો છે. એટલે આની અંદર સરકારની પણ અમુક ભૂલ છે કે સરકારે સેટેલાઇટમાં ક્ષતિ હતી છતાં પણ સેટેલાઇટના માધ્યમથી આનું સર્વે કર્યું છે. ત્યારે હું આપને જણાવું કે ગુજરાતની અંદર ઓન પેપર છપ્પન લાખ ખેડૂત ખાતેદાર છે, પણ ભાઈઓ ભાગ પડતા હોય, ખાતું એક હોય પણ બંને ભાઈઓના ભાગ અલગ હોય એવા પણ ઘણા ખેડૂત છે. એટલે છપ્પન લાખ ઓન પેપર છે, વાસ્તવમાં સાઠ લાખ ખેડૂત ખાતેદાર છે અને એમાંથી નવ લાખ ખેડૂતોએ ટેકાના ભાવે મગફળી વેચવા માટે રજીસ્ટ્રેશન કર્યું હતું. જે આ નવ લાખ ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું ઓનલાઈન, એમાંથી એંસી હજાર ખેડૂતોને મેસેજ આવ્યા છે. આઠ લાખ વીસ હજાર ખેડૂતોને મેસેજ નથી આવ્યા. હું તમને આંકડાકીય બેન આખી સંપૂર્ણ માહિતી આપું છું કે નવ લાખમાંથી એંસી હજાર ખેડૂતોને એવા મેસેજ આવ્યા છે કે તમે જે ટેકાના ભાવે રજીસ્ટ્રેશન કરાવેલું હતું એમાં અમે સેટેલાઇટથી સર્વે કર્યું છે ને સેટેલાઇટની અંદર મગફળી બતાવતું નથી, એટલે દિવસ ત્રણની અંદર તમારે આનું જે વાંધા અરજી છે એ ગ્રામ સેવકને અથવા તો જિલ્લા ખેતીવાડી અધિકારીને આપવી. જો કે અમુક જે વિપક્ષના મિત્રોએ પણ ખેડૂતને ગુમરાહ કર્યા કે આ તમારું રજીસ્ટ્રેશન કેન્સલ થયું છે ને તમારી મગફળી ખરીદાશે નહીં ને, એને પણ ગુમરાહ કર્યા છે અને સરકારી અધિકારીઓએ પણ યોગ્ય માર્ગદર્શન નથી આપ્યું. હકીકત એ છે બેન કે આપણી જે જમીન સર્વે માપણી વર્ષો પહેલા થઈ હતી એ આપણે જીપીએસ થી થઈ હતી. એટલે જીપીએસ થી સેટેલાઇટના માધ્યમથી જે જમીન સર્વે માપણી થઈ એમાં ઘણી બધી ક્ષતિઓ છે. ઘણા આગેવાનોએ વારંવાર એના માટે થઈને અપીલ કરી છે કે આ તમે રદ કરો, આમાં ભૂલ છે, છતાં સરકાર રદ નથી કરતી. સરકાર પણ આમાં ક્યાંય ને ક્યાંય દોષિત છે, એટલે રદ ન કરી. હવે ભૂલ એવી છે બેન કે તમારું ને મારું ખેતર બાજુમાં હોય, બાજુમાં થોડીક સરકારી જગ્યા હોય, એક બાજુ નદી હોય, તો એની જે મેપિંગનું જે છે ને સિસ્ટમ જે સેટેલાઇટની, એમાં એવી ભૂલ છે કે તમારું અમુક ટકા ખેતર મારામાં બતાવે, મારું ખેતર હોય ત્યાં સરકારી જગ્યા બતાવે, સરકારી જગ્યા હોય ત્યાં નદી બતાવે. હવે આ તો બધું ઊંધું થઈ ગયું છે. માની લ્યો કે તમે મગફળી વાવી છે, તમે ટેકાના ભાવે રજીસ્ટ્રેશન કરાવી દીધું, મેં મગફળી વાવેલી નથી, મેં બીજો કોઈ પાક વાવેલો છે, તમે રજીસ્ટ્રેશન કરાવો એટલે તમારું ખેતર સેટેલાઇટમાં જોશે તો સેટેલાઇટમાં ભૂલ છે, ત્યાં બતાવશે મારું ખેતર, મારું ખેતર બતાવે તો કેવી રીતે મગફળી દેખાય ત્યાં? મેં તો વાવેલી જ નથી.
એટલે પછી મેસેજ તમને આવે કે તમે રજીસ્ટ્રેશન કરાવ્યું પણ મગફળી દેખાતી નથી. એટલે આ ક્ષતિ છે, એને કારણે આ બધાને મેસેજ એસી હજાર ખેડૂતોને આ મેસેજ આવ્યા છે. ત્યારે હું દરેક ખેડૂતને આના માધ્યમથી આ માહિતી આપવા માંગુ છું કે આમાં કોઈ ગભરાવાનું કે ડરવાનું નથી. આપણે બધા ખેડૂતોની સાથે છે. દરેક ખેડૂતની મગફળી ટેકાના ભાવે વેચાણ થઈ જાય એ માટે થઈને અમે પણ પ્રયત્નશીલ રહેવાના છે. સરકારમાં પણ ઘણી બધી રજૂઆત કરવાના છે. એટલે જેને આ મેસેજ આવ્યો હોય એને કાં તો ગ્રામ સેવકનો સંપર્ક કરવો અથવા તો ખેતીવાડી અધિકારીનો સંપર્ક કરવો, જિલ્લા ખેતીવાડી અધિકારી, બેમાંથી કોઈ પણ એક અધિકારીનો સંપર્ક કરી અને એને તમારા મેસેજ વિશેની સંપૂર્ણ માહિતી આપી દેવાની છે કે અમને આવો મેસેજ આવ્યો, એટલે તમારું સ્થળ તપાસ કરીને મગફળી ટેકાના ભાવે ખરીદવા માટેની વ્યવસ્થા કરાવી દેશે. એટલે આ સંપૂર્ણ આખી હકીકત છે આ મેસેજની બેન. પણ લોકો ગુમરાહ કરી રહ્યા છે. પણ હું એક બીજી ભૂલ સરકારની આમાં એ પણ માનું છું, મેસેજ કર્યો તો એની અંદર માત્ર ત્રણ દિવસનો સમય આપ્યો કે ત્રણ દિવસની અંદર તમે વાંધા અરજી કરી દો. એસી હજાર ખેડૂત ગુજરાતની અંદર માત્ર ત્રણ દિવસની અંદર વાંધા અરજી કરી દે એ પણ શક્ય નથી, સમય ઘટે. એટલે સમય છે એ ત્રણ દિવસની જગ્યાએ દિવસ ત્રીસ કરવાની જરૂર છે. જે તગડો છે ને એની બાજુમાં એક ઝીરો લગાડવાની જરૂર છે. ત્રણ ના ત્રીસ થઈ જશે ને તો ખેડૂત આસાનીથી આ કામ કરી શકશે અને બધા જ ખેડૂતો સાથે ન્યાય થશે. અને ત્રીસ દિવસની અંદર આ અરજી કરવાનું રાખો અથવા તો સેટેલાઇટથી જે સર્વે કર્યું એ રદ કરી પાણીપત્રક, પાણીપત્રક કોણ આપે? ગામના તલાટી મંત્રી હોય એ. પાણીપત્રકમાં લખેલું હોય કે આ ચાલુ વર્ષે એટલે કે બે હજાર પચીસ ના ચોમાસામાં ફલાણા ફલાણા ખેડૂતે આ પ્રકારનો પાક છે એ વાવેલો છે, જે માલુમ થાય છે એટલે દાખલો લખી દેવામાં આવે છે. આ સ્પષ્ટ ગુજરાતીમાં આવું લખેલું હોય, કાં એને પાણીપત્રકથી માન્ય રાખી અને એની મગફળી છે ખરીદી લેવી. પણ આ રીતે ટૂંકમાં ખેડૂતોને હેરાન ન કરવા એવી પણ મારા આપના માધ્યમથી મારી અપીલ છે બેન.
જગદીશ મહેતા સાથે અમે થોડા સમય પહેલા વાત કરી હતી, તેમણે માર્કેટિંગ યાર્ડને કતલખાનું, કંસનો દરબાર ત્યાં સુધી ગણાવ્યું હતું. ત્યારે તમે ખેડૂતોથી બહુ નજીક છો, તમને આ બધી વાર્તા ખબર હશે, ત્યારે મારે એ જાણવું છે કે માર્કેટિંગ યાર્ડનો જે મુદ્દો છે તેના પર તમારું શું કહેવું?
હમ માર્કેટિંગ યાર્ડના મુદ્દામાં આમ તો જગદીશભાઈએ જે કીધું છે એમાં ખોટું કાંઈ નથી કીધું. હું એની વાત સાથે સહમત છું જગદીશભાઈ સાથે. જગદીશભાઈ જે કીધું યોગ્ય છે, બરાબર જ છે. ખેડૂત છે એના માટે તેને માર્કેટિંગ યાર્ડની રચનાઓ કરવામાં આવી છે. રચના શું કામ કરી? તો કે ખેડૂતને પોષણક્ષમ ભાવ મળે. આજની તારીખે ખેડૂતને પોષણક્ષમ ક્ષમ ભાવ મળતા નથી. કેમ કે જે ત્યાં બેઠેલા છે હરાજી તો તેને કરવાની, ખેડૂત થોડા નક્કી કરશે કે ચલો મગફળી મને બે હજાર થી નીચે ભાવ મળતા હોય મારે વેચવી નથી, એવું તો થવાનું નથી. મગફળી ખેડૂતની, ખેડૂત બિચારો ઊભો ઊભો જોઈએ રાખે ને બોલી બીજા લગાવે અને જેમ મજા આવે એમ ખેડૂતની મગફળી છે લઈ લે. અને ત્યાં પણ જે હરાજી કરતા હોય ને એમાં પણ એ બધાનું સંગઠન હોય, એસોસિએશન હોય, ત્યાં નક્કી જ હોય કે આનાથી વધારે મગફળીનો ભાવ આપણે બોલવાનો નથી, એટલે નથી બોલતા અને ખેડૂતને પછી ઊંચા ભાવ મળવા નથી દેતા. એ અત્યારે સસ્તા ભાવમાં મોટા મોટા વેપારીઓ છે ને એ ખરીદી લે છે, એ સસ્તા ભાવમાં ખરીદી લેશે, પછી માર્કેટ ઊંચું જશે એટલે એક મણે એ ઊંચો નફો કમાશે. ખેડૂતે ચાર મહિના મહેનત કરી, ચાર મહિના એના ખેતરની અંદર તપસ્યા કરી, મોંઘું ખાતર, દવા, બિયારણ, આ બધા મોંઘા ખર્ચા કરે, સતત મહેનત કરે, દિવસ રાત આખો પરિવાર જો એ તપસ્યા કરી અને ચાર મહિને પાક તૈયાર કર્યો હોય, પણ એને કશું જ હાથમાં ન આવે અને જે વેપારી છે એ પછી કરોડોની ગાડીઓ લઈને ફરે. એટલે સ્વાભાવિક છે કે ભાઈ ખેડૂત સાથે અન્યાય તો થાય છે ભાવમાં, એને પૂરતા ભાવ મળતા નથી. મગફળી છે એનો ભાવ નીચો, તેલના ડબ્બાનો ભાવ ઊંચો. દાખલા તરીકે મગ વાવે, કોણ મગ વાવે? તો કે ખેડૂત. મગના ભાવ છે ને એ નીચા, પણ જો માર્કેટની અંદર તમે મોલની અંદર બેન મગ દાળ લેવા જાઓ તો એના ભાવ આસમાને. એટલે આ વચ્ચે જે રહેલા વેપારીઓ છે, જે લોકો છે, એ ખેડૂત પાસેથી ખરીદે છે અને પછી પ્રોસેસ કરે, પ્રોસેસ કરીને ઊંચા ભાવ પોતે મેળવી લે છે અને ખેડૂતો છે એ બિચારા મહેનત કરતા રહીએ, એના હાથમાં કંઈ આવતું નથી. એટલે આ બાબતમાં ખેડૂતોને ઘણા સમયથી તકલીફ પડે છે. અને દુઃખની વાત એ છે, આપણા દેશની અંદર અંધેરી નગરી ને ગંડુ રાજા, એક કહેવત છે આપણી, અંધેરી નગરી ને ગંડુ રાજા, આવી સ્થિતિ આપણા દેશની છે બેન. જેને કાંઈ ખબર નથી પડતી ને એવા આપણા દેશની અંદર એવા અધિકારીઓ આપણા દેશમાં ખેતીવાડીનું મેનેજમેન્ટ કરે, એ ખેતીવાડીમાં અધિકારીઓ થઈને બેઠા, એવા લોકો દેશની અંદર કૃષિ મંત્રી બનીને બેઠા. ખેડૂત હોય તો ખબર પડે કેમ પાણી વરાય, કેમ હાથી હકાય, કેમ બળદ ચરાય, કેમ દવા છટાય, કેમ નેદાય, એ બધી ખેડૂતને ખબર હોય, ખેતી કરતા હોય ને ખબર હોય. હાથી કોને કહેવાય, રાબ, દાંતો, પંચિયા, રા શીકલું છે, ધોહરું છે, હાથી નાળિયું છે, સાપણિયું છે, ખરપિયો છે, કાંઈ ખેત ઓજારની ખબર ન પડતી હોય એ કૃષિ મંત્રી થઈને બેઠા અને એ ખેડૂત વિશે નક્કી કરે કે ખેડૂતને કેટલા પૈસા મળવા જોઈએ. આ ખૂબ દુઃખની વાત છે.